Rajkot શહેર પોલીસ હેડક્વાર્ટર ખાતે તાલીમ લઈ રહેલા બિન હથિયારી લોકરક્ષક બેચ બે હજાર ત્રેવીસની તાલીમ પૂર્ણ થતા લોકરક્ષકોના દીક્ષાંત પરેડ સમારોહનું આયોજન કરવામાં આવેલ, જેમાં એકસો ને છાસઠ લોકરક્ષક ફાળવેલ હતા. તેમની ચુમ્માલીસ અઠવાડિયાની ટ્રેનિંગ પૂર્ણ કરી આજથી પોલીસ જવાન તરીકે ઓળખાશે. અહેવાલ વિજય મકવાણા.
જે Gujarat પોલીસમાં છેલ્લી ભરતી થયેલ હતી એના સ્વરૂપ rajkot શહેરના એકસો છ્યાસઠ લોકરક્ષક ફાળવવામાં આવેલ હતા. આ લોકરક્ષકોની ચોવાલીસ અઠવાડિયાની તાલીમ પૂર્ણ કરી આજે અહીંયા દીક્ષાંત પરેડ સમારોહ યોજવામાં આવેલા છે. આ દીક્ષાંત સમારોહ પરેડ પછી બધા એકસો છ્યાસઠ તાલીમાર્થીઓને અમે હવે પોલીસ જવાન તરીકે ઓળખાય છે અને આ લોક આજથી Gujarat પોલીસ બેડામાં સામેલ થઈ રહ્યા છે. આ ચોવાલીસ અઠવાડિયાની તાલીમમાં બધી ઇન્ડોર ક્લાસીસ, આઉટડોર ક્લાસીસ અને વિભિન્ન વિભિન્ન અન્ય ટ્રેનિંગ આ લોકોને આપવામાં આવી છે. તે ઉપરાંત હવે તમામને પોલીસ સ્ટેશન અને વિવિધ બ્રાન્ચો, ટ્રાફિક એના અંદર આ લોકોને કામગીરી માટે મૂકવામાં આવશે.